જય માતાજી, રામ રામ સીતારામ. એ અમારા આલિશાન વ્યવહારના આલિશાન આવ્યા હમ. ઘુમરો મારા વ્યવહારના કે મારા પાછળના બે પગ વાઈટ હે, દેવમણી પૂરો બ્લેસ, કાન બાન ને બહુ ભારી થઈ ગયો. અઢીક વરાનો એ છે કદાચ આવ્યા ને અઢી વરાના માથે એ છે કે એવડો હે, બે વરસ ઉપર હે. નામ છે આલિશાન, માનું નામ હે તેજરૂપ અને બાપનું નામ હે કનૈયો. અને કોઈને જોતો હોય ને તો એ કહેજો ભાઈ, વેસી નાખો, આપણી મારા ઘણાય છે અહીં, એને ઘણાય છે.
નાગ છે એમાં નાગ.
છે નાગ જેવું કામ કરી લે. એને છે અમારે જો કહે કે નાગ છે, એને કારો નાગ છે એમ જોઈ લે.
આમ ઊભો
આમ પાવર એવો જ કરે, એને કે પાવર એવો કરે, એને કે વટ કેમ મોરલાના જેવું પેલે.
મોરલાન. હમ.
હજી તો આપણે આમ મોબાઈલમાં ટેકાડું નથી નકર ઉભે મોરલાના જેમ પાછો. તમે જરા ગલો
રીંગણા લઈ જાઓ.
જોઈ લે. હા, છે રિંગમાં લેગા જેવો, એને કે રિંગમાં લેગા જેવો.
એટલે લઈ જાઓ હજી તો.
પછી એમાં કાં ઘોડા થાય ને તાર લઈ જાય તો દેખાય એવું હે ભાઈ. જો આમ અમે ઘોડા રાખીએ પણ આમ માંડવી વાળું કઈ ભાવ નથી વાંધો, ડોન મારી જોઈ લે કાન બાન ને મારે તો બ્લેસ વાહેલા બે પગ વ્હાઈટ હે, કમ્પ્લેટ આવો. દેવમણી ને કઈ ખોટ ન મરે આમ તમારે. માં એવી માં પણ એની લાઈનની મઠ લાઈનની હે. પેલો બાપ બાપ માનો બાપ એ મઠ લાઈનનો અમારે તેજરૂપનો, એમ તેજરૂપનો દીકરો હે. અને બાપ હે કનૈયો. આમ જરાક ઘુમરો ફેરો કે તો ન્યા ઘુમરો ફેરવો ભાઈ, અમે તમને બતાવીએ. કોઈને જોતો હોય ને તો એ કહેજો. આપણો મોબાઈલ નંબર તો હે આમ અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નવ્યાસી. એવું હે ભાઈ, વાર ના કે એમાંય પાવર બાવર ને કાંઈ ઘટે નહીં, ફિટનેસ જોરદાર એમ, કોઈ દી આમ કાંઈ ના લોટકો થાય કે ના ઓહરે, એમ ફિટનેસ જોરદાર રહે કાંઈ એમ. એના કાંઈ ફિટનેસ જોરદાર, ખાઈ માપનું <laughs> યાર ના કે કાંઈ એમ યાર ને કોઈ દી આને કંઈ ફિટનેસમાં ફેરફાર જ ન હોય.
શરીરનો બાંધો બહુ.
હા હા, એને બાંધો જોરદાર એમ, એને ફિટનેસ એવું ને એવું. એટલે કાન બાનને આમ તો ગુંઢા થઈ ગયા હવે, એને ગુંઢા.
આખો ફાઇનિંગ મારે.
હા, એ કરાય વાર નાખે. હજી તો ધૂમ તડકો હોય ને આમ વીડિયો બનાવીએ.
મોરલો
ચાલ <laughs> ઊભાનું કેમ એને ઊભે એટલે આમ પાવર એને કે મોરલાને જ ઊભે, એને કે પાવર જોરદાર.
મોરલો. હજી તો એને ઘોડી દેખાડી નહીં, માં તો તો એ હાવ
ઘોડી દેખાય એટલે ને હણર એને એની માં દેખે, એને માને દેખે એટલે ને હજી વર્કી જ જાય તો માને તો એને કહે વાહ હે એની માં જો આમ હામી હે, આમ ડેલામાં હે
એની માં દેખાય એટલે જ હાવ હવે હા થોડા વળતી જાય એટલે આ ઊભો જાણે હાવ મોરલો
મોરલો થઈ જાય ને કે એને કહે કે માં આવી. હા, એ તો થોડા ભૂલે માને તો કઈ, એને માને થોડા ભૂલે. એટલે કે ને મા એ માન બાકી વગડા ને વાહ,
માં અહીંયા જ છે એટલે એ બાજુ જાય.
એ ધ્યાન એનું રાખે કે અહીંથી આવે ને, એને કે અહીંથી આવે.
એની માં અહીંયા જ નજર નથી એને આગળમાં જોતો ઘાટે
હા હા, દેખાતી ને નકર આગળ મોરલો થઈ જાય એને ઉભે.
હાથમાં ન રહ્યો એવા ઠેકડામાં.
તો આમ જીપીએસ થી હાલે એવા ને આમ જીપીએસ થી હાલે. હા, કામ સારું કરે. જો એકલું વયું આવે એમ ડ્રાઈવર જો આમ હેઠો ઉતરે ગો વાહે, એવા ને કે કંઈક કરવા ગોતો હતો, એવા ને કે હેઠો ઉતરે ગો. એને કે વાહે કંઈક કરવા ગોતો એટલે વયું આવતું હતું ને હેઠો ઉતરે ગો. એટલે આ જીપીએસ નું કામ સારું, સેટિંગ કરતા આવડતું હોય તો. તો એમ હાંકવા વાળો તા રીલ ઉતારવા ગો હમણી કે કંઈક કરવા ગો તો એ તો રીલ ઉતારવા ગો ભાઈ. એવાને કે એકલું વયું આવે એટલે રીલ ઉતારવા ગો. એવારના કે જો આમ ટ્રેક્ટરમાં એવાર ને કે આને વારવું ન પડે, હાલતું હોય એટલે એવાર ને કે જો મને કે કંઈક કરવા ગો હતા તો વીડિયો મૂકે આમાં કે ઇન્સ્ટાગ્રામમાં દીપ એવી આઈડી છે એમ જોજો ભાઈ. એટલે આ જો એવાર ને વીડિયો ઉતારવા ગોય છે તો હમણાં કંઈક કરે. જો આ એને વાહે જ જોવાનું રે, કાંઈ ન કરવું પડે. ત્યારના કે વાહે જ રાપમાં જોતો હવે જો હવે સીડ્યો એને આવ્યો સીડ્યો ને કે ટ્રેક્ટર રેઢું મૂકી દીધું, એને કે રેઢું મૂકી દીધું. જો આ કામ સારું, એને કે જીપીએસ નું કામ સારું. પેલા તા બળધુંથી કૂટાઈ ગયા હતા. જો આમ માંડવી ખેતર હાવ કુણા રહેતા બળધુંથી, આ માંડવી ફેરી કરવી અઘરી. ઓલી બરધું હાલેલ હોય ને એટલે ધૂળ ના આવે કે ના કાંઈ ખબર પડે. આ તો ટ્રેક્ટર ઉખાથી ઢળી જાય, બાકી અમે ટ્રેક્ટર હાલી હાલે હોય ને એમાં બરધુંથી પાડવી જ ન પડે. જો તો કાંઈ ડ્રાઈવર ડ્રાઈવર છે જ નહીં આમાં. ક્યાં કે ડ્રાઈવર વાહે તો કંઈક કરતો આવે, રીલ ઉતારે ને પછી પાછો માલિકોરા કંઈક કરવા ગો. બોલો કેવી ફેસિલિટી, હાંકવાની મજા આવે એમ. જો વાહે ડ્રાઈવર ધ્યાન રાખવાનું દે, કેમ કે ડ્રાઈવર ને વાહે જ જોવાનું દે, રાહ ભરકી હાલે કે નહીં હાલતી કે કામ છે એમ.
જેમ આખું એમ તમારે હાલે. જો ક્યાં કે ડ્રાઈવર તો એકવા હો આમાં રખડતો જાય. રૂલ એમ જબરું હાયરું પાડે તો બે જ, કારણ કે અમારે અહીં માટી શીકણી ને એટલે શિયાર આર્યું ટ્રેક્ટર તો શિયાર આર્યું ને ખેંચે જાય. પેલા ત્યાં પાડતા શિયાર આર્યું, પણ તે તો વીહની જારી હતી. જો આ આ વારવું પડે, બાકી તે એકલું આફડું વરે જાય. એ વારના કે હા હા વારવા ટાણે એક ડ્રાઈવર જોઈએ, બાકી કાંઈ નહીં. જો એમ ફાલી ઠાવકો હે પણ ભાવ ઠાવકા નથી વાંધો. જો આ એ કે ફાલી ઠાવકા હે, આમાં પછી આમ હાકે હા કેમ હાકતા એ ખબર નહીં. બે આયરું મૂકે ને હાકે કે પાહે ને પાહે હાકે ખબર નહીં. જો આમ બે આયરું મૂકે, બે આયરું મૂકે દે ને બે પાડે. આમ પાહે પાહે આની આ પાડવી હોય તો ન પડે, આની આ પાડવી હોય તો ન પડે, પાહે પડે ને તો આ કેમ બે મૂકે દે.
હરખું હાલે, ઓલી હેઠા આવતું છે.
ઓલી ગોરા હેઠા આવશું રે,
દાઢામાં જાય ને થાય.
એટલે આ ટ્રેક્ટર હરખ્યું ને હરખ્યું રે, ડ્રાફ હરખી બે. હા
આખો દાટો એટલે આમાં ટ્રેક્ટર હેઠો રહે જરા. આ જો આ ડાટો પાસે હજો આવે.
હા તો એ આ આવ્યું તારે એનું તો હાલતો
આવ્યો તાર બે માં હતા ને દાટા. આટાન જાય એટલે આ લીટો થતો જાય ને વાય લીટો પાછો આવી તો બે દાટામાં વીયો આવે ને.
એવા હાટો. હજો બે આયરું એવા હાટું મૂકાઈ કે ટ્રેક્ટર હેરખું હાલે ને કે ટ્રેક્ટર હેઠા આવશું રે એ કે. એ તો આપણે કઈ ખબર નહીં, આપણે બધું આવી ગયા ટ્રેક્ટર હાંકતા નથી આવડતું, હાંકતા આવડે પણ અહીં કઈ ખબર પડે એવું કલ્યાણ કરે એવું ન હાલે. એમ જો એને વાહે જ જોવાની, આગળ જો સ્ટેરિંગ મૂકી દીધું, ત્યાં વાહે તે ઉપડે ગયે કે કેટલું બેહે કેટલું નથી બેહે. તો અમારે આમાં હવે યાર વાહે ડ્રાઈવર ધ્યાન રાખે તાર થાય. જો વાહે ધ્યાન ન હોય તો માંડવી ઓતાડે નાખે, કાં ઓતાડે નાખે ને કાં તો ઊંડું બેહે જાય, તો ઉપાડ ફેરી કરવી હલબી. એટલે આ કે બે આયરું મૂકે ને પાછું અહીં પાડીએ ને આ બે આયરું મેં કે બે વહુ પડે ગલો હોય ટ્રેક્ટર હેરખું હાલે. જો એને આગળ જોવાનું જ ને ધીન્યું જાય ને. તો આમ પછી ઓલું હે કઈ શું કે ઘોડી હું તો કાંઈ નહીં ઈ છે ને. જો આમ હેઠો ઉતરે ગયો, વાહે માંડવી જોવા આવ્યો કે હું બે હે ને ગોડે ને જોઈએ દોડવા આગળ તૂટતા નથી ને ટ્રેક્ટર એની રીતે જાય. એમ કે ટ્રેક્ટર તો રેઠું મૂકી દીધું.
તમારે માહી આવી માંડવી ફેરી કરવા, તેને તમારે માહી જ્યાં માંડવી ફેરી કરે. જો એકલો હાકે લે, એને માહી આ ક્યાંક વહી જાય તો એને ખબર નથી પડતી. એકલો એકલો હાકે ને વાહે ઉતરીને વયો જાય. તો અમારે માહી અહીંયા ફેરી કરે. તો યાર ના કર રજા પડી. કેટલા દિન રજા હે? એક મહિના દીની રજા હે. જોઈ લ્યો કેવી મજા કા, એક મહિનાની રજા હે, ભારી કરી. પણ એક મહિનો દાદા આખું ખેતર ઉપાડી લેવાની એકલી. જવાર વેઠવા જાવ, એક જવાર વેઠવા જાવ. હજી તો આ માંડવી આપણે ફેરી કરી લઈએ તો જાય ને. જો ખખેરે ને એમ તો કમ્પ્લીટ કરે પાછી. હા, એ વાર ના કે એ ના કે એમ પાછી ખખેરી બખેરી ને આમ કમ્પ્લીટ કામ હે. જો આગળ વહી ગઈ પાછી આમ. જો ટ્રેક્ટર એકલો હાલે ભાઈ, જીપીએસ નું કામ સારું. અમે હવે રામ લખન ને લઈ આવીએ જરા માંડવી ખાવા. યાર ના રામ લખન ને લઈ આવીએ હમણાં હમણાં એને માંડવી ખાવા હાટું. અમે પેલા બળદું હતા એને કાયમ મોગરા કરતા એમ, તો એને લેતા આવીએ જરા. જો અમારા લક્ષ્મી કદમ આવ્યા હા બાજુ, એવારના કા સારવા આવ્યા હા. એને લક્ષ્મી કદમ આ ખબર છે એવારના કે લગભગ સાડા નવ દસ મહિના આવી છે. તારીખ બારીખ કાંઈ લખી નથી એવારના કે હે દહમો હે. તમારે ઘોડાવાળાને ખબર હે, આપણે તો ખબર નથી. ઘોડાવાળાને ખબર હે. જોઈ લ્યો પટ્ટો બટ્ટો ને આમ કમ્પ્લેટ હાવ એમ કે પટ્ટો બટ્ટો ને આગલા પગ ને. હવે પેટ ઓલું ઉ ભરવા માંડી. હવે જો ઉ ભરવા માંડી એમ કે બારી અભિજીત જબરો વસેરો આવ્યો તો વસેરો વાઈડ્યો ગજબ આવ્યો હતો, લગાડ્યું તો યાર ને કે વાઈડ્યો એવો આવ્યો હતો. ત્યાં સારવા લઈ આવ્યો. સારો લે એને સર્વિસ કરીને સારતો હતો એમ, સર્વિસ કરીને એટલે ન કદાચ કે પછી લોટે નહીં, એને વાંચીને રેતીમાં લોટે જ ભરાઈ દી. એ હતી સારવા આવ્યો હતો, અહીં સરતી હતી એટલે અમે કીધું જરાક જોતા આવીએ. જોઈ લે આમ કંઈ ઘટે ને જબરી બહુ જ વારી ઘોડી છે. આ વસેર આપે ને જોરદાર એમ. જો દેવમણી હે એમ જબરદસ્ત દેવમણી અને પૂરેપૂરા આવ્યાર ને કે જો આ બે પગ હરખા લક્ષ્મી કદમ એવાર ના કે વસેરો અભિજીત આવ્યો હતો, નામે અમે અભિજીત રાખ્યું હતું. હવે જો આજુ ખરે વસેરી આવે તો કામ થઈ જાય અમારે, નગર વસેરા જાજા આવે.
જો ને વસેરી આવે ને તો કામ થઈ જાય. ભલે ખરે પેલું જ ઠાણું તો આ બીજું ઠાણ હે, કંઈ મોટી નથી. એમ જવાન ઘોડી જોઈ લે, કાન બાનને રાખીને જોવે હવે હરખી રી. તો આવું હે ભાઈ. તો અમે અમારા હાવજુને લેવા માંડવી ખાવા, કે રામ લખનને લેવા. જો પહેલાં તો માંડવી ઉપાડવી હોય ને એ પહેલાં સાત આઠ દી કાયમ પહેલાં બળધું સારતા માંડવી મોકરા કર મૂકે. જો હવે તો કોઈને રિયા ને તેમ તો બરધું તો ખેડૂ કોઈને રાખવા ને ને ભાવ એ તો કંઈક ઈ નથી આવતા ને ખેતરું એવા બગાડે. આ ટ્રેક્ટરની માંડવી ઉપાડવી ને આ જો આમ હાલે હેકલું જીપીએસનું, પણ આ આણીથી હાથી ક્યાં હોય ને આપણે નતા ક્યાં આણી એક દાણ આયલા આમાં પાટલા ભટકી ગયા આપણે નતા એટલે. બાકી આણે આ ક્યાં હોય ને આની માંડવી વાવી હોય ને આનીથી બેલા ને બ્લૂન ને બધા હાથી આ ક્યાં હોય ને તો આ ટ્રેક્ટર વાળાની વાર ના કે વાહે પાછું વારે ને જોવું જ ન પડે કે નો માંડવી ખખેરવી પડે, ધૂળી ના આવે. પહેલાં અમે બરધુઈથી પાડતા એટલે કાંઈ ન કરવું પડતું. આ વાર ના કે જો આમ જીપીએસ તો વયું આવે પણ એ જીપીએસનું પાંસિયું ન આવે આણી પાસે. આ આ ખેતરમાં રોગા ઘૂમરો મારે ને તોય દસ મણ માંડવી વધારે દે એ વાર ના કે માંડવી. અને પહેલાં તો આઠ દી દસ દી પહેલાંથી ખેતરમાં મોકરા કર મૂકતા, કારણ કે આ અમારી જીવાઈ હતી અને ખવડાવવી જ પડતી, કારણ કે આ હાલે તો ખાય, આ તો ઊભા એટલે. આજે આપણે એને લેને આવ્યા કે ભાઈ આણી મોરથી ખબર આવીએ. અને પહેલાં અહીં ખેતરોમાં મોકરા કર મૂકતા ને પછી માંડવીનો ઢગલો હોય ને માંડવી કાઢે તારીમાંથી કાયમ હાંજી માંડવી મૂકે. આ અમુક અમુક તો વીડિયા ઉતારવા રોગા ઢગલા મોકરા કરે કે એટલી માંડવી ખાઈ બધું તો માંદાઈ પડે, પીતા રોગા સો કરવા. એટલે અમે તો માંડવી કંઈ ઢગલામાં જ મોકરા નથી કરતા, થોડી થોડી ઈવારના કે કારક એકાદો એક બે દી આપે, કારણ કે વધારે ખવડાવીએ તો પછી ઊભા હોય એટલે લોટકા થઈ જાય. આ માંડવી ખાવા લઈ આવ્યો એ હું હતો લઈ આવ્યો, આમાં ભૈયાત ન લઈ આવે કોઈ. મેં કીધું રામ લખનને લઈ જાય, કારણ કે આણે આણા કાંધની જ કમાણી હતી ને આ જમીન આપણી મેરા જે કાંઈ છે ને આ સાહેબી આ જીપીએસનું ટ્રેક્ટર ને એ બધા ભંગાર કહેવાય, એ એ બધો આ ભંગાર છે ને એ આણા થકું છે. કારણ કે આ હાલતા ને તાર આપણે સીપ ને ક્રોપિયોને લઈને સોનડિયર ને જીપીએસ વાળું લે હગીએ, નકર કાં હાલ્યા ન હોત તો અટાણે તો જનાજા નીકળી ગયા, ગુજરી ગયા, એટલે આને કોઈ રાખવા ના. પણ આને રાખે તો ખેડૂતનો ભાવ આવે ને કે જો આમ સરકાર કંઈ જોતી જ નથી. આપણે કેમ આને રખડતા કરી દીધા રોડ ઉપર, એમ આપણે એની રખડતા કરી દીધા. ખેડૂતને દીકરાને કંઈ વધે નહીં, મગોટું વધે, એક મગોટું વધે, બાકી કાંઈ વધે નહીં. આમ હિસાબ કરો સાતસો રૂપિયા રોજ, છસો ને સાતસો ને પાંચસો ને રોજ આપી લ્યો, ચારસો ને, તો વાહે વધે હું વાહે વધે ઘરધણી અને બધીને હપ્તા ભરી લઈએ. એટલે <laughs> જય માતાજી. જો એમ આ થાય રીલ આવે ને કે રીલ બનાવવા થાય અને એકલું વયું આવે એ વિડીયો ઉતારવા થાય કે અમારે ટ્રેક્ટર એકલું આવે, બાકી કાંઈ નહીં. હાણા જેવું થોડું થાય. આ તો આમ ખેતર સરતા એટલે ખેતર મંડે રૂપારું લાગવા. આ વીસ લાખનું ટ્રેક્ટર આમ રખડે તો આને કાંઈ વેલ્યુ ન હોય. આપણી પાસે મૂર ને કે મારી પાસે હું તો આને ભંગાર જ ગઈ ને, આપણી પાસે તો એની મૂળ વેલ્યુ નથી. જો હેઠો ઊભીને કંઈક કરે જાય એટલે વાહે આમ પાછળ એને ધ્યાન પાછળ જ હોય. એ એક કામ સારું, પણ આણા જેવું નહીં. આ જીપીએસ તો હિન્દુસ્તાનમાં ન હોય. પછી એને ખેડૂને તેદી જે માંડવીના તેલ ને ખાધા જેવી માંડવીયું ને આ હાલતા ને તેદી થતી ન દવા છાંટવી કાંઈ નહીં. બળદું હાલ્યા હોય, ખેતરી પવિત્ર થઈ ગયું હોય, એને ખેતરી પવિત્ર થઈ ગયું હોય અને બરદુએ માંડવી ખાધી હોય ને આમાં આણા પગ ફેર્યા હોય એટલે એવાર ના કે આણે આ ખૂટે ને ખૂટમાં સૂર્યકેતુની નડી નાડી આવે અને એ એ પગ લગન આવે, એની પગની ખરિયું લગન ડોન મારો મુજબ આવે ને એવાસ કરે જજે એને મારવા દોડીએ. એટલે સૂર્યકેતુ નડી નાડી હોય ને એટલે આનું સોના જેવું એવાર ને કે ઘી બને કે કલર પણ પીરો હોય. અને ખેતરમાં પણ જ્યાં પગ દે ને આનું રેડિયેશન વધારે દે, એટલે પેલા આણે બધું મોકરા કરતા ને હાંકતા. એવારને કારણે નજી આ ખેતરમાં હાલે એટલે ખેતર પવિત્ર થઈ જાય. આ જો માંડવી ઉપાડવી એવી અઘરી પડે, પણ આ બધું હાથી હાક્યો હોય ને બધું એને માંડવી વાવી હોય ને તો એવારના કે કાંઈ એવારના કે કાંઈ ન આવે ધૂળ કે ન ક્યાંય ટ્રેક્ટર ઓછું કે વધારે બે જ્યાં ટોર લાગ્યો હોય ને વીસ વીસ ફૂટ ટ્રેક્ટર હે ને એને ત્યાં ઓલી રાપ બેહાડે નાખે, વરે ત્યાંથી પાછી અધેરું પાડે તાર થાય. નકર જો હરોહરીને આ લીપ બાંધે નાખે તો ટ્રેક્ટર હાલે જ નહીં. હાલે આમાં હેતી તમારે કાંઈ ન કરવું પડે ભાઈ. આ તો કોઈને કામ નથી કરવું ને આપણે હવજું હે રામ લખન એ વાર ના કે જોઈ લે આમ. કારણ કે આપણે માંડવીને ઢગલામાં મોકરા કરે મૂકીએ તો માંદા પડે. એ તો રોગો વિડીયો ઉતારવા હાટુ એટલી ઘડી મોકરા કરે ભલે, બાકી તો કે એટલી માંડવી જો ધ્રવ કરી લઈએ તો પરબારા ધ્રવ કરે એટલે બીમારી થાય ને એવી ખબર આવે એ નહીં. માપે માપે ખબર. આને જો કોઈ જોગાણ કે કંઈ ખાંડ નથી દેતા. પહેલાં તો માંડવી ઉપાડવા આડા પંદર દી હોય તો ત્યાંથી આણે કીપાહિયા ચાલુ કરી દઈએ. પહેલાં તો કીપાહિયા જોતા, બીજું કંઈ હોતું નહીં. નહીં કીપાહિયા ઓર્ગેનિક હોય એટલે બરધુન ગાયું ભેહુન ખાતી હોય એટલે કાંઈ ન થાય. અટાણે જ કીપાહિયા ખવડાવો એટલે ઝેર એવું. બાકી તો ઓલા ખડ આવ્યા ને નેપિયર અમુક અમુક છે મકાઈ ક્રોસિંગ ને એ ખરેખર આ મગોટા કરતાં એવી ખડું આવે. હવે જો અમારે પોતાનું વાવવું, કારણ કે આ મગોટું વેસાતું લઈને ખવડાવીએ ને એમાં ખરેખર આ ઝેર જ આને ખવડાવીએ. અડધી જિંદગી બરધુની મારી નાખી. આપણે તો મરે જ જવાના હે સરકારને, કારણ કે એ કંઈ કરવું ને ને દવા બંધ કરવી ને ખાતર બંધ કરવું.
એટલે એણે ત્યાં કે આ જેટલા મરે એટલા ઓછા, એને કામ આ આંદોલનને કોઈ ન કરે, ઓછા એ કે મરે એટલે એ એ તો એ વિચારતા હોય, એને કંઈ એ નથી. કારણ કે એણે ત્યાં કે આ રોગા ઉદ્યોગપતિ રહ્યા ને તો એટલે આમાં ચૂંટણી લડવી હેલી આ ગો વહી જાય કે બધી આવ્યા હાટું દવા ને ખાતર બંધ નથી કરતા. એ કે તો આણે દવા ને ખાતર બંધ કરી ભાવ આવી છે ને મરીએ નહીં ખેડૂત, એમ ખેડૂત ખેડૂતના મજૂર મરીએ નહીં કે વેલેરા મરે તો એ કે જાય, કારણ કે એને તો રૂપિયા હે સગવડ એટલે એ તો ગમે ત્યાંથી ઓર્ગેનિક મગાવે ને ખાય, કરોડો રૂપિયા આવે ને કામ. આપણે આમાં કાંઈ મારા ને ઉધાર તારા હોય ને, કારણ કે માંડવી વેસે વેચવાની હોય ને માર્કેટિંગ યાર્ડમાં જ્યારે લેન જતા હોય ને તાર ખેડૂ હરખાતા હોય, પાછો આવે ત્યાં તો એ થાય કે વીસ વર્ષ દીકરો મરે ગયો, બાપ મરે ગયો નહીં, એવું થાય કે વીસ વર્ષ દીકરો મરે ગયો, કારણ કે કાંઈ કાંઈ પૂરું જ ન થાય. દવાવાળા ને ખાતરવાળા ને મજૂરના ને ટ્રેક્ટરના ને હપ્તા ને આન તેન કરી લે દાતા જે માતાજી વાહે કંઈ વધે નહીં, એવા ને વીસ વર્ષ દીકરો મરે કોઈ ને એવા મોં થઈ જાય. જો આ કોરા અમારે એક રીલ વાળા આવ્યા ભાઈ, આ કોરા અમારે દીપ આવ્યા, અમારે લખન ના જો રીલ ઉતારવા આવે બધા, હાંકવા કોઈ ના આવે, કારણ કે રીલ ઉતારવા આવ્યા. તો આવું હે ભાઈ, જો લ્યો ને આવું છે, હાવજું હે. આને જો રાખીએ ને આ બધાય ખેડૂ રાખે ને એક એક જોડ તો ખરેખર મેં હરખા થાય, માંડવી ન બગડે, કાંઈ કંઈ ન થાય, અને ખેતરી ન બગડે, ખેડૂ ન મરે ઘડીકમાં. આણે વાહે હાલતો હોય સાંજ સુધી સમજી લેજો વીસ વીઘા ત્રીસ વીઘા માકે અને હાથી ફેરવતો હોય તો અટાણે તો પાછા હાથી એવા હે કે બધા અહીં ફોરા, અને આમ એવી રાપડિયું ન હોય તો એમાં કંઈ પાણો કાંઈક મૂકવો ન પડે, અમારી જમીનમાં મૂકવો ન પડે, થોડો ઘણો મૂકવો પડે તો ખેડૂ માંદો ન પડે અને કાંઈ ન થાય, મરે નહીં હો વરસ સુધી. આજ પાછા આવેરી ભલે ને મરી જાય પછી કે કામ નથી કરવું. એટલે આવું હે બા ઈવારને કે કોઈની કામ નથી કરવું, પાયદેથી હાલે ને તો હંગવા જાય ને અટાણા કોઈ નહીં. આ ઈવારને કે જો પાયદેથી હાલે તો વરસ દી સુધી કે હંગવા નથી જાવ, અટાણાની પ્રજા બધી એવી છે, ક્યાં જાય ને એમ ઘેર ઘેર એવા જ છે બધા, દીકરીઓ દીકરા કોઈને કામ નથી કરવું, એને કામ કોઈ નથી કરવું. આપણે જ જો આમ સડાવ્યા, આમ માંડવી ફેરી કરાવીએ તો હાંકતો તો એ આગળ આ માંડવી માંડીએ ફેરી કરવા મજૂરને તો એટલે મજૂર આવીએ તાર વાર ને કે મજૂર આવવાના દિવાળી કરે, તો મેં કીધું આ ફેરી કરો થોડીક, એ વાર ને કે આ વીહક વીઘાની હે ફેરી કરો તો કાયમ કરે છે એમ તો બે એક વીઘાની મણી હે કે કરતા હે ફેરી કાયમ. સવારમાં આવે આઠક વાગે ઉઠે ને સૂર્યમુખી ના જી, અને પાછા બાર વાગે ભાગે, વરે આવે ચાર વાગે તો સાંજી છ સાત વાગે લગ કરે એવું હે અટાણે. પહેલાં તો અમે પાંચ વાગ્યા ઉઠીને આવતા, એવા ને કે પાંચ વાગ્યામાં ત્યાં દીકરીઓ પૂગે આવતી, મારી બેન હતી ને બેન પૂગે આવતી, હું તો જાતો ત્રણ વાગે બરથું લઈને આવા જ હતા.
કોપી ટુ કોપી એના ફોટા કે ને જ તે નગર રામ લખનના હિંગડા હે ને એવા હિંગડા હતા, ગોરીયો ને માકડો, પણ એવડા એવડા હિંગડા ને એની પાણીયારા એ પછી રામ લખન નો હાલી શકે એની પાસે, કારણ કે અમારા દેહી હતા આ બાજુના. પણ એ તો વટ ને એ પાવર ને એ વાર ને કે બલૂની હાલતા હોય ને ખેતરમાં આમાં જ્યારે માંડવીમાં બલૂની હાલતા હોય ને, હું લોઢિયા ઉપર ઊભો જતો ને પડકારો કરતો ને એટલે લોઢિયા માથેથી ધૂળ મંડે પડવા. આ ટ્રેક્ટરનું કાં હોય, ટ્રેક્ટરની હેસિયત ને બીજા ત્રીજા ગેરમાં હાલે ને તો એ ટ્રેક્ટર લોઢિયા ઉપર ધૂળ ન નાખી દે, એટલે લોઢિયા ઉપર ધૂળ પડતી જતી. એવા હાલતા એવા ને એવા હાલતા રામ લખનને તો કારણ કે હાંકતા ન દેવા એટલે હાલે નહીં. ઓલા તો કાયમ એને માથે જ હતું. એવાર ને કે હાથી હર બધું ટોટલ બધી જમીન એની માથે જ, બે જ બરધું હતા ને કોઈ દી પરવારતા નહીં. આમ મેં ચાલુ હોય તો એને હાંકતા અમે. એટલે એવું હા જો આકોરથી માતાવું એનું માતા એવું રેડી નાખે એટલે લખાઈને જોઈએ કે કોણ બોલે, એને આકોરથી ગાઈ જોવે આમ નત માતાઓ આપણે એવડી વાડી નત નકર આપણે તમને મોકરીયું કરીને સારીએ એમ છે. ભગવાન દીએ તો એ કરીશું. ચાલીએ બે જોવે કેમ બે ફેરા જોવે. એને કે એવડી વાડી નથી ત્યાંથી રેડી નાખે કે જો આને લઈ ગયા અમને નથી લઈ ગયા. એટલે એવડી માતાઓ આપણે વાડી નથી નકર તમને લઈ આવીએ આપણે, તમને સારીએ અમે કાંઈ લઈ જાવ. આમે આમાં કંઈ આ દેવા નથી નથી આવવું તો નથી લાંબુ. જો કે ઘડીક ખાય માંડવી પછી કંઈ બહુ ન ખાય, કડવી લાગે. તો આવું હા ભાઈ, જય માતાજી. બીજું કામ.